નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે, એટલે આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. આજની આ કહાનીમાંથી તમને ઘણું બધું જાણવા મળશે અને ઘણું બધું શીખવા પણ મળશે. મિત્રો, કહાનીની શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દો. તો ચાલો કહાની શરૂ કરીએ. એક તપસ્વી હતો. તે આંબલીના ઝાડ નીચે ઝાડને ફરતા ફરતા ભગવાનના દર્શન માટે તપ કરતો હતો. આ તપસ્વી ઝાડના પાંદડા ખાય અને ઝાડને પ્રદક્ષિણા કરે. આમ ફરવાથી તે ઝાડને ફરતે હાથ ઊંડા ખાડા પડી ગયેલા. નારદજી વૈકુંઠમાં જતા હતા. તે રસ્તે તેમણે આ તપસ્વીને જોયા. નારદજી તેની પાસે ગયા. નારદજીને પ્રણામ કરી તપસ્વીએ પૂછ્યું કે તમે વૈકુંઠમાં જાઓ છો તો ભગવાનને મારા વતી આટલું પૂછજો કે હું ઘણા વર્ષથી તમારા દર્શન માટે આ આંબલીના પાંદડા ખાઈ તપ કરું છું, તેનું ફળ ક્યારે મળશે? નારદજી વૈકુંઠમાં ગયા અને ભગવાનને કહ્યું, ભગવાન, એક તપસ્વી આંબલીના ઝાડ નીચે તમારા દર્શન માટે ઘણા વખતથી તપ કરે છે, તમે તેને ક્યારે દર્શન દેશો? ભગવાને કહ્યું, જેટલા તે આંબલીના પાંદડા છે તેટલા વર્ષ હજી તપ કરશે ત્યારે હું એને દર્શન દઈશ. જાઓ, તમે એના સંદેશો દેજો. આ સાંભળીને ગમે તેવાની શ્રદ્ધા ખૂટે કે ન ખૂટે, ગમે તેના પગ ઢીલા પડે કે ન પડે, પણ નારદજીના પગ ઢીલા પડ્યા, હિંમત હારી ગયા. તેમને થયું, એ તપસ્વીને હું શું વાત કરીશ? આ વાત સાંભળી તેના પગ ઢીલા પડશે. નારદજી આકાશ માર્ગે પાછા ચાલી આવતા હતા. તપસ્વીએ તેમને બોલાવ્યા. નારદજીને ભગવાન પાસે જઈ આવેલા સાંભળી તપસ્વી રાજી થઈ ગયો અને ભગવાને શું સંદેશો મોકલ્યો છે તે તેને પૂછ્યું. નારદજીએ નિરાશાથી કહ્યું, ભગવાન એવું બોલ્યા છે કે મારાથી તમને ન કહેવાય. જો તમને વાત કરું તો તમે મોડા પડી જાઓ, માટે સાંભળવા જેવો સંદેશો જ નથી, તમે હિંમત હારી જશો. તપસ્વી કહે છે, ભગવાન ભલે ગમે તે બોલ્યા હોય પણ ભગવાનની પરાવણી તો સાંભળવા મળશે, માટે ભગવાન શું બોલ્યા તે તમે મને વાત કહો. નારદજી હજી પણ જાણે શંકામાં હોય તેમ બોલ્યા, કહું? તપસ્વી કહે, કહો. નારદજીએ કહ્યું, ભગવાને કેવરાવ્યું છે કે તપસ્વીએ આટલા વર્ષ તપ કર્યું છે, પણ હજુ જેટલા આંબલીના પાન છે તેટલા વર્ષ સુધી તપ કરશે ત્યારે હું એને દર્શન દઈશ. આ સાંભળતા જ તે તપસ્વી પ્રેમમાં આવી ગયો અને નાચવા કૂદવા મંડાઈ પડ્યો. ઓહો હો, ભગવાને પરાવણી મોકલાવી. ધન્ય ભાગ્ય, ધન્ય ઘડી, કેટલાય વર્ષ તપ પછી ભગવાનના દર્શન તો થાશે ને? આટલા વર્ષે તો હમણાં હાલ્યા જશે. તપસ્વીની આવી શ્રદ્ધા જોઈ ભગવાન એકદમ મોર મુગટ પહેરીને સાક્ષાત તેની સામે આવીને એની સામે ઊભા રહી જાય છે. તપસ્વીના આનંદનો પાર ન રહ્યો. નારદજીએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, આમ કેમ? તમે તો મને કહ્યું હતું કે આંબલીના જેટલા પાન છે તેટલા વર્ષ હજી તપ કરશે ત્યારે હું દર્શન આપીશ. ભગવાને નારદજીને કહ્યું, નારદજી, આની શ્રદ્ધા તો જુઓ, તેની હિંમત તો જુઓ. આટલા વર્ષનો વાયદો દીધો તો એની શ્રદ્ધા ખૂટી નહીં, તેથી મારે તેને દર્શન દેવા આવવું પડ્યું. મિત્રો, જો તપસ્વીની શ્રદ્ધા ખૂટી હોત અને પગ ઢીલા પડ્યા હોત તો દર્શન થાત? પત્તો ના લાગત, ઊંધું પડી જાત. મોટા પુરુષ કે પવિત્ર સંતના વચનમાં શ્રદ્ધા રાખવી. શ્રદ્ધાવાળાને વહેલી સાધનાની સમાપ્તિ થાય છે. હિંમત સે હરી ઢૂંકડા, કાયર સે હરી દૂર. વ્યવહારમાં અને મોક્ષમાં હિંમત જોઈએ તો ભગવાન સહાય કરે. પવિત્ર અને સાચા સંતના દર્શન થાય તો તપની સમાપ્તિ થઈ જાય. મોક્ષના માર્ગમાં હિંમત સહાય કરે. જેના પગ ઢીલા પડે તેના માટે ભક્તિ માર્ગ એકદમ કઠણ છે. માટે આપણે જીવનમાં ક્યારેય પણ હિંમત હારવી જ ના જોઈએ અને આપણો બધો જ ભાર ભગવાનના માથે નાખીને નિશ્ચિત થઈને જીવન જીવવું જોઈએ. તો મિત્રો, આજની આ નાની એવી કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો તથા સગા સંબંધીઓને શેર કરશો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.